છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તાર દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ તથા વિદેશી દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીનું ટ્રક, જેનું number G J zero eight A U zero five eight four સાથે કુલ કિંમત રૂપિયા પચીસ લાખ નવ હજાર પાંચસો દસનો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ છોટાઉદેપુર police station police inspector A C Parmar સાહેબ નાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે એક લાલ કલરની ટાટા કંપનીનું truck number G J eight A U zero five eight four, જેના ઉપરના ભાગે પીળા કલરની તાડપત્રી બાંધેલ છે, જે ટ્રકના કેબિનના પાછળના ભાગે ડાલામાં ચોરખાનું બનાવી નટ બોલ્ટથી પ્લેટ ફિટ કરી બંધ કરેલ છે, જે ટ્રકમાં દારૂની પેટીઓ ભરેલ છે, જે છોટાઉદેપુર સર્કિટ હાઉસની સામે આવેલ ન્યૂ સંજર ટાયર સર્વિસ નામની પંચરની દુકાનની આગળ ટાયર પંચર કરાવે છે. તેવી ચોક્કસ બાતમી આધારે છોટાઉદેપુર સર્કિટ હાઉસ પાસે જતા ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળી એક લાલ કલરની ટ્રક ઉભેલ હોય, જે ટ્રકની નીચેના ભાગે એક ઈસમ ટાયર ખોલતો હોય, જેઓને સદરી ટ્રક બાબતે પૂછતા પોતે ટ્રકનો ડ્રાઈવર હોય, સદર ટ્રક બાતમી હકીકતમાં જણાવ્યા મુજબનો હોય, જેથી ટ્રકના ચાલકને પકડી પાડી તેનું પંચો રૂબરૂ નામઠામ પૂછતા તેણે પોતાનું નામ જુનેદ સુલેમાન સુખી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ ગોધરા, આદમ મસ્જિદની પાસે, શેખલા પ્લોટ, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલનો હોવાનું જણાવેલ. જેથી સદર ટ્રકમાં તપાસ કરતા ટ્રકના કેબિનની પાછળના ભાગે આવેલ ડાલાને ભાગે નટ બોલ્ટથી પ્લેટો ફિટ કરેલ હોય, જે નટ બોલ્ટ ખોલી પ્લેટ કાઢી જોતા તેમાં ચોરખાનું બનાવેલ મળી આવેલ હતું, જે ચોરખાનામાં ખાખી તથા મરૂન કલરની પુઠ્ઠાની પેટી ભરેલી મળી આવેલ છે. જે પુઠ્ઠાની પેટીઓ ખોલી બહાર કાઢી ગણી જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ મળી કુલ પેટી બસો છવ્વીસ, કુલ બોટલ નંગ આઠ હજાર પાંચસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા દસ લાખ બે હજાર ચારસો એંસી તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીનું ટ્રક, જેની કિંમત રૂપિયા પંદર લાખ તથા આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન તથા રોકડ રકમ રૂપિયા મળીને કુલ કિંમત રૂપિયા પચીસ લાખ નવ હજાર પાંચસો દસના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ ઈસમનું નામ ઠામ પૂછતા તેનું નામ જુનેદ સુલેમાન સુખી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ ગોધરા, આદમ મસ્જિદની પાસે, શેખલા પ્લોટના હોવાનું સામે આવ્યું છે. જ્યારે પકડવાનો બાકી આરોપી ઇરફાન ઉર્ફે લબાડ સઈદભાઈ મીઠા, રહેઠાણ ગોધરા, ગેની પ્લોટ, તાલુકા ગોધરાના હોવાનું જાણવા મળ્યું છે.